શિયાળામાં સૂર્યનમસ્કાર કરવાના ફાયદા જાણી લો. મંદ મંદ ઠંડીની લહેર શરૂ થઈ ગઈ છે. સવારે લોકો ચાલવા જાય છે ત્યારે સ્વેટર અને શાલ પહેરવા માંડ્યા છે. યોગ કરનારા લોકો ઘરેથી પતલું સ્વેટર પહેરીને નીકળે છે અને યોગ કરતા ગરમી ઉત્પન્ન થતા એ કાઢી નાખવું પડે છે. બસ આ જ વાત પર તમને આજે ઘણું બધું જણાવવાની છું. ઘણા લોકો આખા વર્ષમાં ન ખાતા હોય એવું બધું શિયાળામાં ખાય છે. કહે કે શિયાળામાં આ બધું ખવાય. વાત સાચી, પણ શું ખરેખર પેટ મજબૂત છે? જઠરાગ્નિ પ્રદીપ્ત થયેલી છે? સાચી ભૂખ લાગે છે, મનની ભૂખ નહીં. અડદિયા, બદામ પાક, સૂકો મેવો, ખજૂર પાક બધું શરીર માટે સારું છે. પણ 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 આ બધું પચાવવા માટે શરીર સારું કે મજબૂત છે ખરું? જો ન પચતું હોય અને તમે શિયાળામાં મસ્તીથી આહાર લીધે રાખો તો શરીરમાં ક્યાંક ને ક્યાંક દુખાવા થાય, સોજા આવે, શ્વાસ ચડે, અપચો થાય, વજન વધે, વાયુ અને પિત્તની તકલીફો વધે, તો પછી આ ખોરાક કેવી રીતે તમારાથી લઈ શકાય? તમારી પ્રકૃતિ પણ તમને ખબર હોવી જોઈએ. તમને માથું દુખતું હોય તો પિત્તને લીધે જ દુખે છે એવું ન કહી શકાય. વાયુને કારણે પણ માથું દુખી શકે. તો એ ખબર કેવી રીતે પડે કે કઈ પ્રકૃતિ છે? વેરી સિમ્પલ, અમારી પાસે નાડી પરીક્ષણ કરાવી તમારા શરીર માટે કયા યોગ અને કયો ખોરાક સારો છે એ લખીને આપીએ. બસ પછી આટલું જ ધ્યાનમાં રાખીને જીવીએ તો શારીરિક અને માનસિક તકલીફ ન થાય. હવે વાત કરીએ શિયાળામાં યોગાસન કયા કરવા જોઈએ. સૂર્ય નમસ્કાર કરવા સારા. સૂર્ય નમસ્કારના ફાયદા જો કહેવાના હોય તો સૌથી પહેલો સૂર્યનાડી એક્ટિવ થાય છે, જેનાથી સ્ફૂર્તિ વધે, ફ્રેશ ફીલ થાય, પાચનશક્તિ સુધરે કારણ કે જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે, વજન ઉતરે, માંસપેશીઓ અને સાંધાઓ મજબૂત થાય છે અને જે બહેનોને ગર્ભાશયને લીધે મેન્સ્ટ્રલ સાયકલ ડિસ્ટર્બ હોય તેનું સંતુલન થાય છે, એટલે કે રેગ્યુલર થાય છે. મૂડ સારો રહે છે, મનની વ્યગ્રતા, ચિંતા, એન્ઝાયટી, હતાશા, નિરાશા દૂર થાય છે.